એવી કઈ વસ્તુ છે જેને ખૂબ ખરાબ માનવામાં આવે છે પરંતુ પીવાનું કહેવામાં આવે છે? આનો જવાબ છે ગુસ્સો. બે અક્ષરનું તેનું નામ, હિમાલયથી નીકળતી, પાપ બધાના ધોતી. બતાવો શું? આનો જવાબ છે ગંગા. એક મહેલમાં ચાલીસ ચોર, મોઢું કાળું સફેદ પૂંછ. બતાવો શું? આનો જવાબ છે માચીસ. સાત રંગની એક ચાદર વરસાદમાં જોવા મળતી. બતાવો શું? આનો જવાબ છે મેઘધનુષ. પાંખ નથી ઉડું છું, હાથ નથી લડું છું. બતાવો શું? આનો જવાબ છે પતંગ. એવું કયું ફૂલ છે જેની પાસે કોઈ રંગ કે સુગંધ નથી? આનો જવાબ છે એપ્રિલ ફૂલ. એવી કઈ વસ્તુ છે જેને ચહેરો છે, બે હાથ છે પણ પગ નથી? આનો જવાબ છે ઘડિયાળ. કઈ વસ્તુ વાંચવા અને લખવામાં કામ આવે છે પણ તે પેન કે કાગળ નથી? આનો જવાબ છે ચશ્મા. એવું કયું પ્રાણી છે જે પગ વગર ઝડપથી દોડી શકે છે?
આનો જવાબ છે સાપ. એવું શું છે જે મૃત્યુ સુધી આપણો સાથ નથી છોડતો? આનો જવાબ છે પડછાયો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.